આત્મદેવ ગોકર્ણજી બ્રહ્મ જ્ઞાન આપે છે. પિતાજી, તમે તો વેદોનું અધ્યયન કરેલું છે, ભણેલા છો અને જાણો છો, તો તમે આ બધી મોહમાયા કેમ રાખો છો? મોહમાયા છોડો. ગોકર્ણજી કહે છે કે જુઓ પિતાજી, પિતા અને પુત્રના હંમેશા ત્રણ સંબંધ હોય છે, યાદ રાખો. એક તો આપણે પૂર્વ જન્મની અંદર કોઈનું કઈ વસ્તુ લઈ લીધું હોય, પડાવી લીધું હોય, કોઈની ધન સંપત્તિ હડપ કરી લીધી હોય અને આપણે આપણા જાતને બહુ ગર્વ અનુભવતા હોય કે જો મેં આને મૂર્ખ બનાવી અને કેવું બધું એનું મેં લઈ લીધું. પણ જે એનો આત્મા ડંસતો હોય એને એમ હોય કે ભાઈ મારું આ વ્યક્તિએ બધું પડાવી લીધું, અને મરતા મરતા પણ એની જે કામના હોય એનામાં રહી ગઈ હોય, તો એ બીજા જન્મની અંદર એવો જે વ્યક્તિ હોય જેનું તમે લઈ લીધું છે, પડાવી લીધું છે, એ બીજા જન્મની અંદર પુત્ર બનીને આવે અને એ પુત્ર જે છે તમારી કમાયેલી બધી ધન સંપત્તિ વૈભવ જે કંઈ પણ પ્રાપ્ત કર્યું હોય ને એ બધું ક્યાંય વેડફી નાખે. તમે ગમે એટલું સાચવીને મૂક્યું હોય, સારામાં સારું બેલેન્સ કરીને મૂક્યું હોય, પણ બેલેન્સ ક્યાંય જતું રહે ખબર પડે નહીં. એટલે એક પુત્ર એ પ્રમાણેના હોય છે. બીજા જે પુત્ર અને પિતાનો જે સંબંધ હોય છે એ પૂર્વ જન્મના સમકાલીન સખા જે ગુરુના હાથ નીચે ભણ્યા હોય અને એક બીજા પ્રત્યે આત્મસ્નેહ થઈ ગયો હોય કે ભાઈ આવો સાથ સહકાર હોય તો હું કંઈક ભગવાનની પ્રાપ્તિ કરી શકું, ઉન્નતિ કરી શકું, મારું કાર્ય કરી શકું, એવો એક સાથ સહકાર જ ઈચ્છતા હોય, પણ એકબીજાને મદદરૂપ ક્યારે થતા ના હોય. એટલે બીજા પુત્ર જે છે એ એવા સમકાલીન સખા હોય, મિત્ર હોય, અથવા તો એવો જે સંબંધ હોય પૂર્વજન્મનો લેણદેણનો કે એના કારણે એ પુત્ર બનીને આવે, એ ના તમને સુખી કરે કે ના દુખી કરે. તમે તમારું કાર્ય કરો, એ એનું કાર્ય કરે. Don't disturb. એકબીજાને કોઈ ડિસ્ટર્બ કર્યા વગર પોતપોતાનું કામ કરી રાખે, પણ એકબીજાને મદદરૂપ થાય નહીં. આ બીજા સંતાન છે. અને જે ત્રીજા સંતાન છે કે પૂર્વ જન્મની અંદર તમે જેની બહુ સારી સેવા કરી હોય, ખૂબ સુખ પ્રાપ્ત કરાવ્યું હોય, એ પછી આ જન્મની અંદર તમારા ખુદના પિતા હોય, એ પિતાને પણ તમે ખૂબ સારું સુખ આપ્યું હોય અને પિતાનો અંતરાત્મા રાજી થયો હોય કે ભાઈ મારા સંતાને મારી ખૂબ સારી સેવા કરી, જો ભગવાન લાભ આપે તો હું પણ બીજા જન્મમાં સંતાન થઈને આવો ને એની સેવા કરું. અથવા કોઈ ગુરુ હોય, ગુરુની ખૂબ સારી સેવા કરી હોય, એટલે જેની પણ તમે વિશેષ સેવા લીધી હોય એ વિશેષ સેવાના ફળ સ્વરૂપે ખૂબ સેવા તમે જેની કરી હોય એ સેવાના ફળ સ્વરૂપે પરમાત્મા તમને એવું સંતાન આપે કે તમારી પાસે બહુ ધન સંપત્તિ વૈભવ ના હોય, મધ્યમ પરિસ્થિતિમાં કે આર્થિક રીતે નિર્ધન પરિસ્થિતિમાં પણ તમે જીવતા હોય, પણ એ સંતાન એવું આવે કે પોતાની સ્વ મહેનતે વિદ્યાભ્યાસ પ્રાપ્ત કરે, સ્વ મહેનતે કંઈક સારા ક્ષેત્રની અંદર ધન, સંપત્તિ, વૈભવ આ બધું કમાય અને એ કમાયા પછી યત્ર તત્ર સર્વત્ર સુખ, જે પોતે ના ભોગવતો હોય એવા સુખ પોતાના માતા પિતાને આપે અને એ રીતે પોતાના માતા પિતાને રાખે, ખૂબ સારી એમની સેવા કરે, સમાજની અંદર માન અને પ્રતિષ્ઠા અપાવે, સમાજની અંદર સારા ધર્મના કાર્યો એમના હાથે કરાવે. આવું ઉચ્ચ કોટીનું સંતાન, તમે જેની પણ સેવા કરી હોય, ઇવન તમે પરમાત્માની પણ સારી સેવા કરી હોય, એમના પણ બે થી ત્રણ કલાક ભગવાનની ભક્તિ ભાવ કરતા હોય તો એ વસ્તુને ધ્યાનમાં રાખી ભગવાનને પણ પોતાના ભક્તોની ચિંતા થાય કે ભાઈ, અંતકાળમાં આનું ધ્યાન મારા તરફ છે અને એના હૃદયની અંદર વૈરાગ્ય થોડું ઉત્પન્ન થયેલું છે, તો અંતકાળે એ જ્યારે મારી ભક્તિ કરે તો એને કોઈ પણ પ્રકારનો વિક્ષેપ ના આવે. એટલે તમારી સેવા કરવા વાળા સંતાનો આપે. એટલે આવી સેવા જેની કરો છો, સેવાના ફળરૂપ જે તમને સંતાન મળે છે એ ઉચ્ચ કોટીનું સંતાન.